નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણા ગીરની અંદર ઘણી બધી એવી જગ્યાઓ છે કે જે ફરવા લાયક છે, જે જોવા લાયક છે અને ત્યાં જવા માટે શું શું કરવું અમે તે વિડીયોમાં બતાવતા જોઈએ છે. તો આજે આપણા અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આવેલું માલસિકા ગામ અને માલસિકા ગામના પાદરમાં આવેલું ડુંગરાવાળા ખોડિયાર માતાજીના મંદિરે અમે આવી ગયા છે. અમરેલી જિલ્લાના માલસિકા ગામ અમરેલીથી ટોટલ એકાવન કિલોમીટર થાય છે અને ધારીથી આઠ કિલોમીટર થાય છે. અહીં આવવા માટે તમારે અમરેલી ધારીથી વિસાવદર તરફના રસ્તા ઉપર જવાનું રહેશે અને આ જગ્યા ડુંગરા ઉપર છે. અને અત્યારે તમે ગીરનું વાતાવરણ પણ જોઈ શકો છો, સુંદર મજાનું ગીર થઈ ચૂક્યું છે અને આપણે ગીરના ઘણા બધા વિડીયો પણ બનાવ્યા છે જે જોવા લાયક છે અને તે ખૂબ જ સુંદર મજાની જગ્યાઓ અમે તમને બતાવીએ છીએ. તો આજે આપણે જોઈશું શ્રી ડુંગરાવાળી ખોડિયાર માતાજીના દર્શન કરશું. તો આ અહીંયા પહેલી વસ્તુ તો એ કે આ ડુંગર ઉપર ચડવા માટે સીડીઓની વ્યવસ્થા સારી છે. આપણે જે પાછળના વિડીયોમાં ઘણા એવા મંદિર હતા કે ત્યાં ચડવા માટે આપણે કંઈ હતું નહીં, એમનેમ ચડવાનું હતું, પણ આ એક સારી સુવિધા છે. તો મંદિર ઉપર જઈએ, શું શું જોવાલાયક છે તે જોઈએ. અને આ છે ગામનો ટાંકો, અહીંયાથી તમને ગામ ચોખ્ખું દેખાશે, પાછળ તમને ગામ ચોખ્ખું દેખાશે. ગામની એક્ઝેક્ટ સામે જ આ જગ્યા આવેલી છે અને જગ્યા ખૂબ જ સુંદર છે. તો આપણે મંદિરની મુલાકાત લઈએ.
પગથિયા અમે લોકો ચડી ગયા તો એક આ એક નાનકડો એવો આશ્રમ છે અને ત્યારબાદ અહીંયા જીવા ભગતની સમાધિ છે કે જેણે અહીંયા સમાધિ લીધી છે, તો તેના પણ આપણે દર્શન કરીએ. આ મંદિર નાનું એવું છે પણ સુંદર મજાનું છે. આ જીવા ભગતની સમાધિ છે, તમે દર્શન કરી શકો છો. અને મંદિરની સામેની બાજુમાં પણ મંદિર છે જે શ્રી રામ ભગવાનનું મંદિર છે અને ત્યાં પણ બે સમાધિ છે, તમે જોઈ શકો છો. સુંદર મજાની જગ્યા છે. અત્યારે ગીરનું વાતાવરણ પણ મસ્ત થયો છે. આ હનુમાનજીની જગ્યા છે, તે મંદિર તો અત્યારે બંધ લાગે છે. અને ત્યારબાદ બીજી બે પણ સમાધિ છે, તમે જોઈ શકો છો. જેવી આ સીડીઓ છે, અમે લોકો ધીમે ધીમે ચડીએ છીએ. સુંદર મજાનું વાતાવરણ ગીરમાં તમે આવો એટલે તમને જે આની આબોહવા છે, પવન આવી રહ્યો હોય જેવો તમને સિટીમાં ન જોવા મળે. અહીંનો જે પવન છે થોડીક વાર તમને શ્વાસને એવું ચડે કેમ કે તમે પર્વત ચડો. અને અહીંયા આવી અમને એક વસ્તુ જોવા મળી કે આ જે પર્વત છે એની ચારેય બાજુ કુંવાર પાઠું આવેલા છે, જે સારું એવું કામ છે. કુંવાર ફાટું આપણે એલોવેરા જેને કહીએ છીએ તે આયુર્વેદિકમાં બહુ સારું કામ આવે છે. તો આ સતીશભાઈ તમે બતાવો, આખા ડુંગરની ચારેય બાજુ એલોવેરા વાવેલી છે. અને હવે થોડુંક જ દૂર છે. સતીશભાઈ ચાલો.
તો અત્યારે હવે અમે મંદિરે પહોંચી ગયા છીએ. મંદિર ખૂબ જ ઊંચાઈ ઉપર આવેલું છે અને અહીંયા ખૂબ જ મસ્ત પવન આવી રહ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો શ્રી ડુંગરવાળી માં ખોડિયાર, ખોડિયાર માતાજીના અમરેલી જિલ્લામાં ખૂબ જ મંદિર આવેલા છે. પણ આ આ એક એવું મંદિર છે કે જો તમે શનિ રવિનો પ્લાન બનાવતા હોય અને માતાજીના દર્શન કરવા હોય તો તમે કરી શકો છો. મંદિરમાં ખૂબ જ મોટી મૂર્તિ છે જે આપણે કહી શકીએ. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. અને આ તરફ તમે જો, અહીંયાથી સંપૂર્ણ તમને માલસિકા ગામ પણ દેખાશે. મારી સામે માલસિકા ગામ તમને દેખાય છે. આ ડુંગર ખૂબ જ એટલાના એટલામાં ચારે તરફ ડુંગર જ છે, પણ જો તમે શનિ રવિ પ્લાન બનાવતા હોય તો આવી શકો છો ડુંગરવાળા માં ખોડિયાર માતાજીના દર્શન કરવા. ત્યાં તમને હનુમાનજીની પણ એક નાની એવી મૂર્તિ જોવા મળશે અને આ સાઈડ શ્રી ગણપતિ દાદાની પણ એક નાની એવી મૂર્તિ જોવા મળશે. જગ્યા ખૂબ જ સુંદર મજાની છે. આ બાજુ ડુંગર હજી પણ ઉપર જાય છે અને આ મંદિરની પાછળની સાઈડ, આ સાઈડ જોઈ શકો છો તમે. આ સાઈડ પણ તમે દર્શન કરી શકો છો. આ સાઈડથી આ રસ્તો છે જે કાથરોટા ગામ તરફ જાય છે. અને આ સુંદર મજાનું વાતાવરણ અને લોકેશન ખૂબ જ મસ્ત લોકેશન છે, તમે દર્શન કરી શકો છો. આપણે ખોડિયાર માતાજીની ખૂબ જ જગ્યાઓ જોઈ, પણ સૌથી સારામાં સારી જગ્યા તમે જોવા માંગતા હોય તો આ એક માલસિકા ગામના પાદરમાં ડુંગર ઉપર ડુંગરવાળા ખોડિયાર ખોડિયાર માતાજીની જે સ્વરૂપ છે, જે તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું સ્વરૂપ અને મૂર્તિ પણ ખૂબ જ સુંદર મજાની છે. જોઈ શકો છો. મંદિરે આવવા માટે સરળતાથી તમે આવી શકો છો. અને અવડું મોટું વિશાળ સ્વરૂપવાળી મૂર્તિ મેં અત્યાર સુધી તો અમે તો નથી જોઈ, તમે જોઈ હોય તો કોમેન્ટ કરજો નીચે.
આપણે ખોડિયારમાંના દર્શન કર્યા, એનીથી થોડુંક જ ઉપર આ એક સેલ્ફી પોઈન્ટ છે કે જ્યાં સનસેટ પોઈન્ટ, આ બધા ફોટા પાડવા માટેની સારી એવી જગ્યા છે. અને અત્યારે ગીરના તમે ડુંગર જોઈ શકો છો, એ બાજુના ડુંગર હજી તમને બતાવવાના બાકી છે, એના પણ અમે વ્લોગ લાવશું, જે આપણે પાણીયાના ડુંગરો છે. આ જગ્યા ખૂબ જ સુંદર મજાની છે અને અત્યારે વરસાદ ખૂબ જ પડી રહ્યો છે આ બાજુ, એટલે વાતાવરણ એ ખૂબ જ સુંદર થઈ ગયું. સતીશભાઈ તમે બતાવો.
અત્યારે અમે ડુંગરની ટોચ ઉપર પહોંચી ગયા છીએ. અહીંયાથી સંપૂર્ણ ગીરનો નજારો તમે જોઈ શકો છો. જો તમે શનિ રવિનો પ્લાન બનાવતા હોય તો જરૂરથી અહીંયા આવવું જોઈએ. ફરવાલાયક જગ્યામાં અમે આ તમને આ જગ્યા સજેસ્ટ કરીએ છીએ, ખૂબ જ સારી જગ્યા છે. જોઈ શકો છો ગીરનો નજારો. તમને અમારો આજનો ડુંગરવાળા ખોડિયાર માતાજીનો વિડીયો ગમ્યો હશે તો અમને ખૂબ જ સપોર્ટ કરતા રહ્યો અને આવા નવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ, અમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધે જ છીએ, તો અમને ફોલો કરી લ્યો અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.